S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ઓલિમ્પિક કમિટીના સભ્ય પેટ્રા સોલિંગ Gujarat માં રમતગમત ક્ષેત્રને વેગ મળશે. આઈટીટીએફ ફાઉન્ડેશનના પ્રમુખ અને ઇન્ટરનેશનલ ઓલિમ્પિક કમિટીના પ્રતિષ્ઠિત સભ્ય પેટ્રા સોલિંગ Gujarat ના કપડવંજની મુલાકાત લીધી છે. પેટ્રા સોલિંગની આ મુલાકાત પ્રદેશમાં રમતગમતના વિકાસને વધુ વેગ આપશે. Gujarat માં સામાજિક અને સામુદાયિક વિકાસ માટે ઉત્પ્રેરક તરીકે ટેબલ ટેનિસને વધતા જતા મહત્વને રેખાંકિત કરાયું છે. આ ઇવેન્ટમાં એ રજૂ કરવામાં આવ્યું કે કપડવંજ કેળવણી મંડળ કેવી રીતે તેના કાર્યક્રમને સુવિધાઓ માત્ર રમતને જ નહીં પરંતુ તમામ સ્તરે સમુદાયને એન્ગેજમેન્ટ અને સહયોગતાને પ્રોત્સાહન આપે છે. આ પ્રસંગે શ્રીમતી વીતા દાણી, દાણી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને એલાયન્સ સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના કો ફાઉન્ડર પણ ઉપસ્થિત રહ્યા હતા. આ વિઝિટથી central theme TTF for all, table tennis બધા જ માટે ઇનિશિયેટિવ થઈ હતું. આમાં વય અથવા તો સામાજિક આર્થિક સ્થિતિને ધ્યાનમાં લીધા વિના તમામ વર્ગો માટે ટેબલ ટેનિસ સુલભ બનાવવા માટેનું આયોજન નક્કી કરવામાં આવ્યું છે.
એઝ અ ફેમિલી અમે ખૂબ સ્પોર્ટ્સને સપોર્ટ કરીએ છીએ અને એના માટે અમે કપડવંજમાં જે બી કરવાનું છે એ કરવા માટે અમે તૈયાર છીએ અને અમે કરવા માટે પ્રયત્ન બી કરીએ છીએ. એટલે ટેબલ ટેનિસ છે, ફેન્સિંગ છે, ખોખો છે, કબડ્ડી છે, આપણે ઘણા બધા સ્પોર્ટ્સને અહીંયા આગળ પ્રમોટ કરી રહ્યા છે. અને કપડવંજ કેળવણી મંડળ એટલું સરસ કામ કરી રહ્યા છે કે અમારે કોઈ બીજા પાર્ટનરને શોધવાની જરૂરત જ નથી. અમે એ લોકો જોડે જ કામ કરવા માટે તૈયાર છીએ અને કરી રહ્યા છે અને કરતા રહીશું.
Today I have been here visiting the Dani Foundation, and I'm very, very impressed from what I have seen. Not only work done in the last year, but all the way back since 1940. And as an IOC member, of course, I'm coming out and I'm seeing a lot of projects, but this is truly impressive. The community and also the people involved, and I'm looking forward to bring this forward also when I'm coming back home and to see what we can do even more together. So, but just continue the good work and truly impressed.
Kapadvanj કેળવણી મંડળના સર્વસમાવેશક અભિગમને કેવી રીતે આગળ ધપાવાય, સહભાગિતામાં આવતા અવરોધોને કેવી રીતે દૂર કરી શકાય તે માટેનું પણ અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટનો વ્યાપક અને સામાજિક ઉદ્દેશને આગળ વધારવામાં ટેબલ ટેનિસની ભૂમિકા વિશે ચર્ચા કરવામાં પણ આવી હતી. Petra Soling International Table Tennis Federation અને આઈટીટીએફના ફાઉન્ડર પ્રમુખ તરીકે સેવા આપે છે અને આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિના સભ્ય છે. તેઓના કાર્યકાળ ટેબલ ટેનિસના વૈશ્વિકીકરણની પ્રતિબદ્ધતા ચિહ્નિત થયેલ છે, જેમાં સુલભતા, સમાવિષ્ટતા અને પાયા વિકાસ પર ધ્યાન કેન્દ્રિત થયું છે. દાણી ફાઉન્ડેશનના ફાઉન્ડર અને એપ્લેક્સ સ્પોર્ટ્સ ફાઉન્ડેશનના કો ફાઉન્ડર શ્રીમતી વિદા દાણીને કોમ્યુનિટી, એન્વાયરમેન્ટ અને એથ્લેટ ડેવલપમેન્ટ પર ભાર મૂક્યો હતો. કપડવંજ, Gujarat ખાતે 1940માં સ્થપાયેલી કપડવંજ કેળવણી મંડળે આ પ્રદેશમાં શિક્ષણ, આરોગ્ય, રમતગમતની તાલીમ, કૌશલ્ય વિકાસ અને કલા અને સંસ્કૃતિને વધારવા માટે સમર્પિત પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ છે. એક શિક્ષક અને 20 વિદ્યાર્થીઓ સાથે શરૂ થયેલી આ સંસ્થા દર વર્ષે 7000થી વધુ વિદ્યાર્થીઓને આ સેવા આપી રહી છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.